મારા આત્માનું કલ્યાણ થાય, મારા જીવનનું કલ્યાણ થાય. મને જે કામ માટે મોકલ્યો છે, કમસે કમ મને જે કામ માટે મોકલ્યો છે એ તો હું કરીને જાઉં, મારી ફરજ. અને યાદ રાખવાનું, ફરજ પૂરી કર્યા વિના ક્યારેય કોઈ માણસ ક્યાંય પહોંચી શકતો નથી. બાને ચા ન આપી હોય પછી આખા ગામને પાવને તોય ન પૂગે. પેલા બાને પાવી પડે, ઘરમાં બેઠી હોય ને એને. બાપુજીને કોઈ દી પગ ન દાબ્યા હોય ને પછી અમારા ગુરુ આવે કે હું આવું, બીજો આવે, ત્રીજો આવે, અમારા પગના અંગૂઠા છાંટી લ્યો ને તોય ન મેળાવે. કેમ કે બાપુજી બાકી રહી ગયો છે, એટલે એને પેલા પગ પકડવા પડે. એમ તમારા સુરાપુરા બાપાનું ને માતાજીનું મંદિર ને દેવાલયને બધું બનાવ્યું છે. એ બનાવ્યા પછી તમારી પહેલી પ્રાયોરિટી એ છે, ભગવાન તમે તમારા સુરાપુરા બાપાનામાં અને તમારી કુળદેવીમાં શ્રદ્ધા રાખો. દુનિયાની બધી માતાજીઓ પછી પેલા તમારી એ નજીક છે ભગવાન. અને જે નજીક છે ને એ જલ્દી આવે ને, દૂર છે. હવે તમારા જે માતાજી છે એની અંદર શ્રદ્ધા નહીં હોય, જ્યાં નથી ત્યાં જઈને તમે માથા પછાડશો કેમ મેળવશો? કે ઓલીને ખબર છે તમે કોના દીકરા કે કોની દીકરીને હું કરીને બેઠા છો. એટલા માટે મારા ભગવાન તમને જ્યારે ઈશ્વરે આવું સુંદર મજાનું સાધન આપ્યું છે, સાધન એટલે બીજું કઈ નહીં, માણસનો અવતાર સાધન છે. મહાપ્રભુજી કહે સાધન ઓર નહીં આ કલી મેં જાસુ હોત નિબેરો. આ માણસના અવતાર સિવાયનું કોઈ સાધન નથી. અને આપણને એવું લાગે છે કે આપણે બહુ બળવાળા, ના રે ના, આપણી અંદર કાંઈ નથી. ગધેડાનું બચ્ચું આવે ને તો એ 10 મિનિટમાં ઊભું થઈ જાય. આપણે કેટલા વર્ષ થાય, કેટલા મહિને ઊભા થાય? ગાય વાછરડાને જન્મ આપે એટલે તરત એના પગ માથે ઊભું રહી જાય. મારે તમારે 10 મહિના થાય પગ માથે ઊભો રહેતા. એને પાવરફુલ છે કે આપણે પાવરફુલ છે? એ 6 મહિનાનું વાછરડું હોય ને તો એ ખડ ખાઈ પચી જાય. આપણે 1.5 વર્ષ થાય ત્યાં સુધી તો દૂધ સિવાયનું મોઢામાં જાય પેટમાં મળે દુખવા. એને નથી ભગવાન, આપણે નબળા છીએ. પણ હા, એની અંદર જે નથી અને આપણી અંદર જે છે એ મહત્વની વસ્તુ એ છે કે એનામાં જે બુદ્ધિ છે એ જડતાને વરેલી છે, લાગણીઓથી મુક્ત છે. અને આપણને જે બુદ્ધિ આપી છે લાગણીઓ સાથેની આપી છે. બસ પછી શું? પછી તમે બુદ્ધિ ક્યાં વાપરો છો એની ઉપર બધું નક્કી થાય. તમારી બુદ્ધિ ક્યાં ચાલે છે? અને મારી બુદ્ધિની મને ખબર, તમારીની તમને ખબર. ઘણાની બુદ્ધિ ભેગું કરવામાં ચાલતી હોય ને ઘણાની બુદ્ધિ નોખું કરાવવામાં ચાલતી હોય, ઘણાની સુધારવામાં ચાલતી હોય તો ઘણાની બગાડવામાં ચાલતી હોય. ઘણા બુદ્ધિ વડે લોકોનું કલ્યાણ કરવાના ક્રિયાઓ કરે અને ઘણા લોકો હેરાન કેમ થાય? એટલે આ જે બોમ્બ ફોડવા આવે છે એને બુદ્ધિ ન હોય, એને હોય તો જ બોમ્બ બનાવ્યો હોય ને. કેમ એ જંગલમાં નથી ફોડતા? એ માણસોની વચ્ચે જ ફોડે, એટલે જ ફોડે છે, કારણ કે એની બુદ્ધિ છે પણ એ અવળી જગ્યાએ વાપરે છે.
બુદ્ધિ દરેકને આપી છે, વિચારો દરેકને આપ્યા છે, આંખો દરેકને આપી છે, કાન દરેકને આપ્યા છે, હાથ અને પગ દરેકને. અરે ઉપનિષદ તો એવું કહે છે ભગવાન કે આ મારું તમારું શરીર છે એ હરતું ફરતું મંદિર છે. મારા તમારા હૃદયની અંદર જેનું સૌથી વધારે આમ પ્રભાવ છે અથવા તો પ્રભુત્વ છે એ કોણ છે? તો કીધું બુદ્ધિ છે. બુદ્ધિ એ મારા તમારા જીવનની સામ્રાજ્ઞી છે, રાણી કહી શકાય. અને લેડીઝ ફર્સ્ટ, રાણીઓનું જ ચાલે છે. આ તો સાહેબને નથી ને આપણા પ્રાઇમ મિનિસ્ટરને, એટલે બધું બરોબર હાલે છે, નહીતર એને જો રાણી હોત ને તો એનું બરોબર ન હાલતું હોત. એ નથી એટલે, નકર એને એમ પૂછે કે બોલે એમ કે ના ના આ નિર્ણય તમારો સાચો નથી, તો સાહેબ એમ કે રાણી કે એમ કરવું પડે. આ તો બુદ્ધિ એ સામ્રાજ્ઞી છે ભગવાન, આંખો એ દ્વારપાળ છે, કાન એ દૂત છે. ઉપનિષદનું સૂત્ર છે, મારી તમારી આંખો એ શું છે? દ્વારપાળ છે. દ્વારપાળનું કામ શું હોય? કોણ આવે છે, શું કરે છે, ક્યાં જાય છે, એનું ધ્યાન રાખવાનું હોય. તો આંખો શું કરે છે? એ જ તો કરે છે. દૂત શું કરે છે? તો કીધું અહીંના સમાચાર સામે દઈ આવે છે, ત્યાં અહીંયા લઈ આવે છે. તો કાન શું કરે છે? એ જ તો કરે છે. ઉપનિષદ એમ કહે મારું તમારું શરીર જ ભગવાન સુધી ગતિ કરાવવા માટેનો રથ છે અથવા તો એનાથી વિમુખ થવાનો રથ છે. અને એટલા માટે ભગવાન તમે ધ્યાન ધરો, પણ કોનું ધ્યાન ધરો? ભાગવતે કીધું છે જેના કારણે જગતની સ્થિતિ થાય, જેના કારણે જગતની ઉત્પત્તિ થાય, જેના કારણે જગતનું ભરણ પોષણ થાય, જેના કારણે ભગવાન જગતનો પ્રલય થઈ જાય, એવા ચેતન અને પરમ પ્રકાશ પરમાત્મા, જેને પૃથ્વી, જળ, તેજ, વાયુથી આકાશ, આ પંચ મહત્તત્વથી સૃષ્ટિની ઉત્પત્તિ કરીને મોટો એક પિંડ બનાવ્યો છે. અને પિંડ એ પાછો જુઓ જી, કેવડો મોટો, કન્યાકુમારી કુમારિકાથી દ્વારકા જેવડો. આપણે ત્યાં તો સરસ મજાનું એક પદ છે, કવિ પિંગલનું છે કદાચ. એક કુંભાર જ્યારે માટલું ઘડવા બેસે તો ઈ માટલું ઘડે તો ઈ માટીને કેટલી એને મહેનત કરવી પડે. ત્યારે એ કુંભારને યાદ કરીને જગતના આ કવિએ લખ્યું કે એક કુંભારના પુરુષાર્થને જોઉં છું તો એ મને એમ થાય કે ઠંડુ પાણી પીવા માટે દેવા માટે કુંભારને કેટલી મહેનત કરવી પડે. તો આ જગતનો જે કુંભાર છે, પૃથ્વી તણો પિંડો કીધો રજલાવ તો ક્યાંથી હશે?
પૃથ્વી તણો પિંડો કીધો રજલાવ તો ક્યાંથી હશે?
જગ ચાક ફેરવનાર તે કુંભાર.
બેઠો ક્યાં છે? જગ ચાક ફેરવનાર
ફેરવનાર કુંભાર બેઠો ક્યાં છે?
કાળી કાળી વાદળીઓ તણો ગોવાળ કેવો કાળો હશે? કાળી
કાળી વાદળીઓ તણો
ગોવાળ
કેવો કાળો હશે?
વીણયા ચલે દોહનાર એ ગોપાલ બેઠો ક્યાં છે? તણો
પીંડો કરો રજ લાવતો ક્યાંથી હશે?
રજ
લાવતો ક્યાંથી હશે?
કવિ કહે આવડી મોટી દુનિયાનો પિંડો બનાવ્યો ને આવી જુદી જુદી ભાતના વાસણ બનાવ્યા. કબીરા કુવા એક હૈ પનિહારી અને બર્તન સબ ન્યારે ભય. કબીર સાહેબ એમ કહેતા કે કુવો એક છે, પાણી એક છે, પણ બનાવનારા એ વાસણ અલગ અલગ બનાવ્યા. પણ એ વાસણ બનાવનારાને રજ ક્યાંથી લાવ્યો છે? એક ચાકડાને એક માટલાને ફેરવવા માટે એ એક ચાકડાને કેટલી ગતિએ પહોંચવું પડે, તો આખી દુનિયાનું ધ્યાન રાખવાનું ભગવાન. એ કુંભારની શક્તિ, એ કુંભારનું સામર્થ્ય, એ કુંભારનો પ્રભાવ કેવો જોરદાર હશે કે જેણે આ જગતની આ રચના કરી છે. એક ગાય ને દોવામાં ક્યારેક આકર શેરડી કે એવું કંઈક કહેવાય, એવું હોય ને, આમ આલા આંચળ કડક હોય ને એને કંઈક કહેવાય. હા, એ શું કહેવાય જેને હોય એને પાસે પૂછી લેજો, મને યાદ નથી આવતું. તો એ એના અંગૂઠા મળે દુખવા, આંગળીઓ મળે દુખવા. તો ભગવાન એક ગાયમાં થાકી જાય તો આખી દુનિયાને પાણી પાવું અને આકાશમાંથી વગર આંચળે દોઈને દેવું બધા. અને આ કાળું વાદળ જેને બનાવ્યું છે એ કેટલો કાળો હશે. કવિ કહે છે એ જાણવા જોવા તણી મન ઝંખના ખટકી રહી, બ્રહ્માંડમાં ભટકી અને મારી મંદમતી અટકી બ્રહ્માંડમાં ભટકો બહુ, પણ મને કશું નહીં.
રહી.
એ તો ભગવાન સીધી વસ્તુ છે ને, ભગવાનની લીલાનો કોણ પાર પામે? તો પછી એનામાં આપણામાં ફેર શું?
એ તો જ ભગવાનને જો એનું કઈ મગજમાં ન બેસે. જ્યારે બહુ મજા આવી ગઈ હોય જીવવાની ત્યારે થપાટ મારે, તઈ જ રોવરાવે. જોજો તમે, સંસારનો નિયમ છે. ભગવાને આ એક સીધું સાદું વાક્ય રાખ્યું છે. તમને એમ લાગે ને કે હવે બધી વાતે નિરાશ થઈ ગઈ છે, ત્યારે જ ક્યાંકથી એવી હોય વાગે ને કે આખી જિંદગી એ દુખ્યા જ કરે. પૂર્ણ સુખ ભગવાનને ક્યારેય કોઈને દેતો નથી. એટલે તો આપણને કવિતા પ્રાર્થના શીખવા ભણવા ગયા હોય એને ખબર હોય, નિશાળ જોઈ હોય, કનૈયા લે કનૈયા લે મધુરી મોરલી તારી. ગાઓ બધા.
કનૈયા લે કનૈયા લે મધુરી મોરલી તારી.
હસેલાને રડાવે છે, રડેલાને હસાવે છે.
હસેલાને રડાવે છે, રડેલાને હસાવે છે.
કનૈયા લે કનૈયા લે મધુરી મોરલી તારી.
કનૈયા લે કનૈયા લે મધુરી મોરલી તારી.
આ એનો સ્વભાવ છે ભગવાન. ઈ ક્યારે કોઈને એક ધારો હસવા દેતો નથી અને ક્યારે એક ધારો કોઈને રોવા દેતો નથી. એટલા માટે હસતે હસતે રોના શીખો ઓર રોતે રોતે હસતા હસતા રોવાનું ને રોતા રોતા ઈ શીખી જવાનું, કારણ કે એના માટે તૈયાર જ રહેવાનું છે. કારણ કે ये दुनिया की रीत है भगवान, ये यही संसार की रीत है, यही पद्धति है मानव जीवन की कि कभी ना कभी जो हंसता है वो ही ज्यादा रोता है, और जो बहुत रोया होता है वो एक दिन ऐसा हंसता है कि सारी दुनिया उसको देखकर हंसने लगती है।